જે લોકો જે પોલીસ કર્મી જિગ્નેશ મેવાણીનો વિરોધ કરી રહ્યા છે જે પોલીસ પરિવારો જિગ્નેશ મેવાણીનો વિરોધ કરી રહ્યા છે અને જેમના ઈશારે વિરોધ કરી રહ્યા છે તેમને જીગ્નેશ મેવાણીએ ઈડરની ભરી સભામાં લલકાર અને પડકાર ફેંક્યો છે સાથે સાથે એમણે એ પણ કહ્યું છે કે જાણે આ બધા વિરોધથી જિગ્નેશ મેવાણીને કંઈ ફરક જ નથી પડતું એમના પેટનું પાણી પણ હલવાનું નથી એવું એમને જાહેર મંચ ઉપરથી કહી દીધું છે એટલે આ વિરોધને પણ જાણે જીજ્ઞેશ મેવાણી આવકાર્યો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એટલે હર સંઘવી ઉપર પ્રહાર કર્યા છે જીજ્ઞેશ મેવાણીએ ખાસ કરીને કીધું છે કે હું મારી પાર્ટી છોડી દઉં તમે તમારી પાર્ટી છોડી દો અને આવો રસ્તા ઉપર પછી ખબર પડે કોની કેટલી ઓકાત છે સાંભળી લો જીજ્ઞેશ મેવાણીનો આ વિડીયો નાના કર્મચારી મિત્રો ને પણ ખાસ કહું આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આઠ ચોપડી એલઆરડી નું જ્યારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ભારે છીએ રાવા ભાઈ ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ ની આરુદીની વાત હોય તો અમે રડીએ છીએ રાવાના કર્મચારીઓ માટે

मारी विरुद्ध रैली करवा थी जिग्नेश भाई मुर्दाबाद ना बेचार नारा लगावा थी तो मारे तो पेट लो पानी भी ना ले यार तुमने अजी मारो जिगरो खबर इत नथी आठ चोपड़ी वो एक वर्ष बादे मारी पार्टी मुकी दाउचाल અરે તું ભી એક વર્ષ મને તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની ની પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે આ તો ભઈ આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો એનો પરિવાર હેડ ક્વાર્ટર માં રહેતો હોય એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાવ ને તો સસ્પેન્ડ કરીશ

પીડિત શોષિત વંચિતો નો અવાજ છું અને નેતા ગુજરાત ની જનતા અને ગુજરાત ના પીડિત શોષિત વંચિતો બનાવ્યો છે અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો કબીર સાહેબે કહ્યું છે માટી કહે કુંભાર છે તું ક્યાં રોંદે મોહે એક દિન એસા આયેગા મે રોંદુંગી તો હે તમારો પણ વારવા જન્મ માં નીકળવાનો છે અને તમને એ પણ કહું મિત્રો આ એક દિવસની વિધવા નહી થવા દે ગુજરાત ના યુવાનોને રવાને ચડવા નહીં દઈએ મંત્રી તરીકે તમારી જવાબદારી બનતી હતી પોલીસ ના મિત્રોને એ કહેવાની

નીકળીને પાટણ જાય પાટણ થી નીકળીને મહેસાણા જાય મહેસાણા થી સસ્પેન્ડ કરવાની વાત આવે એક્શન લેવાની વાત આવે ત્યારે કોન્સ્ટેબલ વિકેટ પાડવાની અને હપ્તો વાત આવે તો પચાસ લાખ કરોડ બે કરોડનો હપ્તો જિલ્લા પોલીસ ખાવાનો આની સામેની અમારી લડાઈ છે હું ફરી કહું છું આખા ગુજરાતના પોલીસના મિત્રો માટે જે પણ મિત્રો નિષ્ઠાવાન પ્રમાણિક અને ઈમાનદારીથી કામ કરે છે એને આખી ગુજરાત કોંગ્રેસ પરિવાર તરફથી મે સેલ્યુટ કરીએ છીએ અને જે લોકો તારૂ જુગાર અને ડ્રગ્સમાંથી કમાય છે એવા ભ્રષ્ટાચારીઓનો તો પટ્ટા ઉતરવા જ જોઈએ પરિવાર સામે એક નહીં હજાર કાર્યક્રમ કરો મારા પીઠનું મારે નીળે આખી કાયરાત મારી ખિલાબ થઈ જાય ને હું સત્યનો અવાજ છું મારો અવાજ ને કોઈ રોકી નહીં શકે એ વસ્તુ તમે લખી રાખજો અને એટલું જ નહીં આ ડ્રગ્સ ના બધાને વડીલ મિત્રો ખાસ કહેવા માંગુ છું આજની તારીખે તમારે તમારા શહેરના મોહલ્લામાં તમે તમારા ટાઉનમાં તમારા તાલુકામાં ને તમારા ગામમાં મીટિંગો કરી સમાજના મેળાવડા કરી ડ્રગ્સ ના દૂષણની સામે નહીં બોલો તો આવતા 5 વર્ષ પછી 10 વર્ષ પછી

ડ્રગ્સ ખરીદવા જશે એટલી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થયું દારૂનું વ્યસન દારૂની બધી કદાચ છૂટી જાય તમે એનું રિહેબિલિટેશન કરો પણ ડ્રગ્સની ચુંગાળમાં એકવાર માણસ ફસાયો પછી એક પતી ગયો એ દીકરાને કે દીકરીને તમારે ભૂલી જવા પડશે એટલા ખતરનાક આ છે અત્યારે મને સોશિયલ મીડિયામાં અને મીડિયામાં બદનામ કરવાથી બે ચાર દિવસની પબ્લિસિટી મળશે પણ હર્ષભાઈ

જે પણ મંત્રી ગુજરાત ની યુવા પેઢી ના ભોગે ડ્રગ્સ ના કારોબાર માંથી કમાઈ રહ્યો છે

પણ રોજ આજે બે પાંચ લાખ નું બંડલ લઈને આવે છે દીકરાને પણ તમારા માટે સન્માન પેદા નહીં થાય આ જ દીકરાઓ તમારા ડ્રગ્સ ની ચુંગાલ માં ફસાશે અમારા શબ્દો યાદ રાખજો ઘણા ડ્રગ્સ એવા છે કે ખેત મજૂર અને ગરીબ માણસોને ને નહીં પોસાય મધ્યમ વર્ગ ને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો અને જે માણસો ગજવામાં બહુ રૂપિયા ભરાઈને બેઠા છે ને એ લોકો ને પૂછાશે આ ડ્રગ્સ તમારા ઘર સુધી આવવાનું છે અને એટલા માટે અને ચૂંટણીના વોટ સાથે કઈ સંબંધ નથી

આ ગુજરાતમાંથી ડ્રગ્સનું સેવન બંધ થાય આ ગુજરાતમાંથી ડ્રગ્સનો વેપલો બંધ થાય એના માટે તંતોડ મહેનત કરીશું એ વાતનું ગુજરાતની જનતાને મેં વચન આપ્યું છે આ મારા માટે ખાલી એક મિટિંગની વાત નથી આપણું ગુજરાત આવું તમે મને કહો ગુજરાતમાં દોઢ બે લાખ કરોડનું ડ્રગ્સ આવે તો બીજા રાજ્યના લોકો આપણી મશ્કરી કરે કે ના કરે આપણને ઉડતા ગુજરાત ક્યાંય કે નાખે

મંત્રી ના ગજવા બજાવી હે ગુજરાતના મંત્રીઓ હે ગુજરાતના આઈપીએસ અધિકારીઓ થોડા તો તમે એટલા વિવેકી બનો કે તમારા મા બાપ તમને જોઈને લાજે આ આ ધંધા ગુજરાતમાં બંધ કરો બેન દીકરીઓ માતાઓની સામુ સામુહુઓ અમારા ગુજરાતની બહેનો માતાઓની ચિંતા કરો હજારો ની હજારો બહેનો છેલ્લા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વિધવા થઈ હજી કેટલી બહેનો આપણે વિધવા કરીએ છીએ હજી કેટલા યુવાનોને ડ્રગ્સના રવાડે છે આપ સૌને મારી વાણીને વિરામ આપતા પહેલા વિનંતી કરું છું કે સાથે મળીને બધા સંકલ્પ કરીએ આપણું ગુજરાત એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ